Una તાલુકાના કંસારી ગામે લાઇટના ધાંધિયા, લાઇટ ના આવતા લોકો પરેશાન. ઉના તાલુકાના કંસારી ગામે છેલ્લા ઘણા સમયથી લાઇટના ધાંધિયા જોવા મળી રહ્યા છે, જેને કારણે સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. પાવર હાઉસમાં ફોન કરીએ છીએ ત્યારે જવાબ એક જ આપે છે કે રિપેરિંગ કામ ચાલુ છે, જ્યારે અમુક સમયે તો ફોન પણ ઉપાડવાનું પાવર હાઉસના કર્મચારીઓ ટાળે છે. લાઇટ ના હોવાને કારણે બાળકોનો અભ્યાસ પણ બગડે છે, જ્યારે લાઇટ ન હોવાને કારણે પાણી પણ ભરાતું નથી, તેવી અનેક સમસ્યાઓ થવા પામી છે. જાડી ચામડીના અધિકારીઓ ક્યારે નિર્ણય લાવશે તે હવે જોવું રહ્યું, પણ હવે જો ચોક્કસ નિર્ણય નહીં આવે તો સ્થાનિકો લડી લેવાના મૂડમાં હાલ જોવા મળી રહ્યા છે. Payal Bambhaniya, Diu mirror news, Gir Somnath.
છેલ્લા અઠવાડિયાથી સતત લાઇટ આવજા કરે છે. શુક્રવારે કાપ હોવા છતાં રોજ માટે 10થી 12 વાર લાઇટ જાય કાઢે છે અને ઝટકા મારે છે અને અડધી અડધી કલાકે લાઇટ ફોલ્ટ થાય છે. અમારે મોંઘા ભાવના ઇલેક્ટ્રોનિક વસ્તુ હોય ખરાબ થવાની શક્યતા છે અને ધોકડવા પીજીવીસીએલમાં ફોન કરીએ છીએ તો અમારા ફોન રિસીવ કરતા નથી અને રિસીવ કરે તો એક જ જવાબ હોય છે, લોકો પાસે દીવો બળી ગયો છે અથવા તો લાઇટ રિપેરિંગ કામ ચાલુ છે. તો પછી શુક્રવારે કાપ રાખે છે તો કોના રાખે છે? અમારી માંગ એ છે કે વહેલી તકે આ સમસ્યા દૂર થાય.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS channel પર.